હલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 9 જાન્યુઆરી 2026 ને શુક્રવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 512 રૂપિયાથી લઈ 538 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 518 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 651 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 530 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1251 રૂપિયાથી લઈ 1601 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 1536 રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે 1391 રૂપિયાથી લઈ 1601 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1541 રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે તે 940 રૂપિયાથી લઈ 1571 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1341 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1324 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1316 રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે 1501 રૂપિયાથી લઈ 2121 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1901 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 3251 રૂપિયાથી લઈ 4241 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 4051 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 1051 રૂપિયાથી લઈ 2006 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1901 રૂપિયો. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1974 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1896 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે 901 રૂપિયાથી લઈ 1911 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1101 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે 201 રૂપિયાથી લઈ 351 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 281 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે 341 રૂપિયાથી લઈ 411 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 351 રૂપિયા.
હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે 481 રૂપિયાથી લઈ 991 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 981 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે 411 રૂપિયાથી લઈ 421 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 411 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 991 રૂપિયાથી લઈ 1861 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1551 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1111 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1071 રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 774 રૂપિયાથી લઈ 1011 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 850 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 961 રૂપિયાથી લઈ 1411 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1311 રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે 851 રૂપિયાથી લઈ 1221 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1076 રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 901 રૂપિયાથી લઈ 1126 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 901 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1451 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1351 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 750 રૂપિયાથી લઈ 971 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 931 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 1101 રૂપિયાથી લઈ 1101 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 1101 રૂપિયો. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે 550 રૂપિયાથી લઈ 550 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 550 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1191 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1081 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે 451 રૂપિયાથી લઈ 561 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 521 રૂપિયા. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે 1574 રૂપિયાથી લઈ 1576 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1574 રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 261 રૂપિયાથી લઈ 824 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 650 રૂપિયા.
હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1046 રૂપિયાથી લઈ 1951 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1641 રૂપિયા. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે 981 રૂપિયાથી લઈ 981 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 981 રૂપિયા. હવે જોઈએ નવા ધાણા. નવા ધાણાના જે ભાવ છે તે 2326 રૂપિયાથી લઈ 2326 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2326 રૂપિયા. હવે જોઈએ નવી ધાણી. નવી ધાણીના જે ભાવ છે તે 1674 રૂપિયાથી લઈ 1674 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1674 રૂપિયા. હવે જોઈએ નવું જીરું. નવા જીરાના જે ભાવ છે તે 5751 રૂપિયાથી લઈ 5651 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 5751 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી આપણે રજા લઈએ. ધન્યવાદ.